હારું ખેતરમાં પાળીઓ કાપતો હતો અને પાળીઓ અધૂરી રહી જઈ અને મહેમાનનો ફોન આવ્યો કે હગા આજ આવવું પડશે, નહીં ચાલે. આમ હા શો હગાઈ ફોન કર્યો, આમ મારે ઘેર જવું પડશે, ઘેર જઈને નહીં બઈને તૈયાર થઈને પાછું એમ જવું પડશે અને જ્યાં વગર ચાલે એવું છે નહીં, શું કરવાનું? હવે જવું તો પડશે જ મારે. તો જા દે, પેલો તખો ફોન ઉપર ફોન કરો મને તો જવા દેજે.
અરે ભીખાબા, કશો વેલા વેલા ઘેર આવતા ખેતરમાં?
હા, આ પેલા અમારા તખાનો ફોન આવે છે હગાનો, તે ઈ જવું છે મારે.
હા, એવું છે?
ઈ વહી બોલાય છે, તે કીધું જલ્દી જલ્દી પોકું કામ હું કેમ ગાય નવરાવો હતી અત્યારો.
બરોબર બરોબર. ઓહો ઓહો. હા, હું આ નવી લાવ્યો છું.
એવું છે?
ઓહો, પણ યાર હું વેચી છે પણ કોઈ લેતું જ નહીં.
એવું છે? એટલે યાર હું ના લે, બોલો આપણે વેચી મારી હમણાં હાલ ઉભો ઉભો
અને હું વેચી મારો 60,000ની ગાય લાવ્યો છું, હમણાં જ લાવ્યો છું, હજી તો અઠવાડિયે નહીં થયું.
ના હોય.
અને ત્રણ ટાઈમ દોવા જ્યો છું, બોલો.
એવું છે?
ત્રણ ટાઈમ દોયું છે, 8 લીટર દૂધ દોઈને લાવ્યો છું, બોલો.
બરાબર. હાલ કેટલું કાઢે હતી દૂધ?
અને હાલ 2.5 લીટર નહીં કાઢતું તાણ કે આવું કોઈ લેતું જ નહીં, 10,000માં કોઈ લેતું નહીં.
એવું છે?
હવે શું કરવું?
હાર એમ કરો, તમારે હું તમને ફોન કરું, નંબર છે તમારો બરોબર?
હા હા
હા, હું તમને ફોન કરું ને એક આઈડિયા આલું, હું કહું એ પ્રમાણે તેને કહી દેજો.
હા,
હું ગરાક બરાક સોય ભેટકાય મને તો હું લાવું છું અને હું કહું એ કરી દેજો ને તાર
કશું વાંધો નહીં. તમે તાર મુઈ તમને આગુ પાછું કરીને આલી જોઈએ તમારે. પણ મારે
એને તાર વેચવાની છે ને એટલે હું ચોખવટ કરી દઉં જે હોય યાર.
જુઓ, આપણે હાલ દૂધ 8 લીટર કહીને હું લાવ્યો તો દોઈને લાવ્યો, હાલ 2.5 લીટર કાઢે છે.
બરાબર.
એટલે તમે તમારી રીતે વેચીને
2.5 લીટર અઢી તો આનંદ હો કાઢતી, હું એમ તો 7 લીટર દૂધ કાઢે ને એવી તમને ટ્રીક બતાવે, એ તમે તાર કહી દેવાનું ઘરાક આવે એટલે.
કશો તો હું તમે કહેશો એમ કર્યો, પણ આરી આપણે આલી દેવાની છે.
કશો વાંધો નહીં, 5,000 થાય.
પોતના 100,000 લઈ લેજો, એનો વાંધો નહીં, પણ ગાય આપણે આલી દેવાની છે, કારણ કે નુકસાન ના પડવું જો મનમાં પણ.
હા તે કશો વાંધો નહીં, હેડો. હા રેડો, હું આ લાવું એક બે દાડા, મારા પેલા હગા નહીં જવું છે એટલે હું જઉં હો.
હા, તે વાંધો નહીં, હેડો. તમે મને ફોન કરજો તાન તમે, હું એટલી કઈ નવરાઈ દઉં.
ગમે તે ઘરાક તો હું લાવું છું. હા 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 હા, ફોન આયા કર મેળા છે નાવાનો મેળ નહીં. અરે આ ડોલમાં પાણી ઉપર છે, નહીં કોઈ નાવું નહીં નહીં કરું હાલથી હાથ પગ ધોઈને હેડવા દેજે મને તો. ફટાફટ ફોન ઉપર ફોન આવે છે કે હું કોમ પડ્યું છે, લેડ મને તો જવા દે આમ.
કાકા, આપણો મહેમાન આવે તે ચાબાનું શું કરવાનું દૂધ?
હવે જો દૂધનું તો આપણો છે નહીં, હવે કરીશું કશું હોતો નહીં.
હા,
એ તો મહેમાન આવે ને એટલે આપણે તો ઉકાળો મેકી દે ને તું.
કશું વાંધો નહીં, તે હું મેલી દઈ ઉકાળો.
અને એ તો દૂધ ના નહીં તો મેં ઈવન વાત કરી દીધેલી છે, એ તો આવશે ને એટલે છોકરા છે તો દૂધનું સારું 5-6 લીટરનું હોય એ લઈને રાખશું આપણે.
હા હા, કશું વાંધો નહીં. મહેમાન આવે કે ઉકાળો બનાવી દઈએ આપણે, બરોબર?
મહેમાન આવવા જ થયા શા ના ફોન કર્યા, ફોન તો પોચ કર્યા, હજી ફોન અમારે આવ્યા ભેગા જશે હમણાં.
અરે ફોન બોન તો કરો ઈવાને.
હ આવો ભીખાજી આવો.
ઓ આયા તખા, બોલો મજા?
આવો મજા, બેહો બેહો બેહો.
હા, બે વખતે
હા આવો, રૂઘડો નવો લાગો છો.
નવો તો લાવવો જ પડી કે યાર, બાર ગામ જઈએ એટલે.
વાત સાચી, વાત સાચી. અમાર તો આ એક જોડ છે, જો જે આ ધોઈ ના ધોઈ પહેરવાનો છે.
અરે યાર, ધોઈ ધોઈ નું બજારમાં ઘણો મળી છે ને યાર.
બજારમાં તો ઘણો મર્યો પણ પૈસા ના જો,
અલે યાર, હું પૈસા પૈસા કરો છો, પૈસા તો ગણાય છે ને. હું પછી કોઈ રૂપિયાની ચાર હથેલીઓ ના કરવાની હોય.
કોઈ પૈસા નહીં. હવે છોકરો એ પરણાવવાનો છે ને બધું કરવાનું છે,
તે તમે તાર કશો વાંધો નહીં, ફોન કરજો કે આ ઠીકો બેકો કરશું આવું તો, અને નહીં હોય તો નહીં કરીએ.
એવું છે. અલ્યા કાળિયા, અલ્યા મહેમાન આવ્યા છે તો પોણી પોણી તો લાય. બોલો બીજી જેવું શાંતિ છે ને?
હવ હવ શાંતિ. આ તો તમારો ફોન આવ્યો એટલે મારે આવવું પડ્યું. પાડીઓ અધૂરી મેલીને આવ્યો હેતરમાં, બોલો તાણ શું કરવાનું હોય?
એવું છે એમ? ઓહો, હા, મને શું આલું છે લે, ઓન મહેમાન ના આલવાનું હોય કે મને આલવાનું હોય લે? અને આટલું પોણી લે ઢેગલું જોવા હોવાનું તો.
અરે યાર મહેમાન, તમે હું મજાક કરો યાર.
અલ્યા યાર, મારે તો મજા કરવાની ટેવ છે, તમને ખબર તો છે. બેહો બેહો. બોલો બીજું કેવું ચાલે છે?
હવ હવ શાંતિ છે આપડે તો.
ખેતી બેતીમાં કેવું છે?
ખેતીમાં છે ને કપાન ઘાર ને બધું, પણ આ જો કે વરસાદ,
વરસાદ તો આવે જા અને ખેતીમાં શું લેવાનું કયો?
કારણ કે સો ફૂટ નો તો ગાર છે ને આ વરસાદ આવે બીજો 2 ફૂટ વધશે એટલે 8 ફૂટ નો થયો.
વાત સાચી, વાત સાચી. અરે કાળિયા થોડો ચા મેકજે, મહેમાન ઓલે ને મારા ઓલે બે રકાબી જ મૂકજે પાવ, નકર આ તો મારે ગોડો છે.
અલે યાર હોક મેલ તો વધારે કોક તો પી હ બાપુ, આમાં હું નેઠી જવાનું છે યાર.
અરે યાર કાર્ય એક જગ ભરેલો ચા ઢોળી દેવો પડ્યો મારે. અલ્યા કાળિયા હેડ કલ્યા, મહેમાન એ સાંજના આયા છે.
લ્યો કાકા ચા લ્યો.
મહેમાન ના
અલે તખા, આ શેમ ચા ચા આવો મેલ્યો છે, કાળો કાળો મેચ છે ને.
ઓ ભીખા, અલ્યા કંપનીમાં છોકરા જેવો જ છે ને ચા.
અલે તારો છોકરો એ કાઢ્યો ના ચા એ કાઢ્યો.
અલ્યા શું કરે ભીખા, કે દૂધનું જ નહીં.
અલ્યા દૂધનું ના હોય તો યાર તું મને કે, મારા પાસે ઘણો જાનવર છે યાર.
અલ્યા યાર તમને તે દાડ ફોન કર્યો એ દાડ તો કીધું તું કે ચોક દૂધનું જોઈએ મારા ઓલે.
કાકા આ ચમ મન કાળિયો કાળિયો કહેતા હતા?
અલ્યા તું કાઢ્યો છું તો હું તને કાળિયો જ કી તાર હું દોડ્યો કી?
ના ના તખા એવું નહીં, આ તો અમે ગમત કરી બે ગળી.
અલ્યા હું યા મજાક જ કરું છું.
લેડો તાણ
તે આપણે હેડો કાક ધોળો ચા પી લઈ આવીએ, દૂધનું એકાદું ધોળો ચા પી એકાદ
હું ગલ્લાથી દૂધ લઈ આય.
ગલ્લાથી ચમ વળી. આમાં કાકો તો કદી બેસે નહીં લાવતા.
અલ્યા
આ જિંદગીથી આ કાળો ચા પી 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 મરી ગયા, કાળા આ કાળા થઈ ગયા મેં.
અલ્યા ગલ્લાનું દૂધ ના પીવાય, મરી જઈએ.
ભીખા બાપડો, સવારે કોથળી 10 રૂપિયા હોય, હોજે કોથળી લાવીએ 20 રૂપિયા હોય, તો મહિનાના કેટલા પૈસા છે દૂધના?
હા અલ્યા અમે આ તાર કાકો રૂપિયાની ચાર જેલીઓ ખોળા સાચોથી દૂધ લાવે છે.
ઓવા ચાર અધેલો જ કરી કાકો તો.
અલ્યા સારું દૂધનું જ બતાવો, કાલ સવારે જ લઈ લઈએ.
અરે લેડો હાલ જ હું તો અહીં આવતો હતો ને મને એક ગાય હું જોઈને આવ્યો છું, મારા નજરોમાં જ છે.
આમ હવે હું કહું છું તમને કે બે ગાય છે, જે ગાય એ ઓમ પાડા જેવી છે કે પછી પાટું મેલું ભૂઈ પડે એવી છે?
હા હા. ના ના તખા એવી નહીં, નહીં પાડા જેવી કે નહીં પાતળી ફીમ, બરોબર મધ્યમ છે અને 8 લીટર દૂધ છે. તમે નહીં દોવો ને, નહીં દોવો ને તો તમારે મારા ઉપર વિશ્વાસ છે ને
અરે પૂરો પૂરો તારા પર તો વિશ્વાસ છે ભીખા મને.
તો બસ તાર હું કહું એ તમે તાર લઈ લ્યો.
આમ તારા જેવી બખડ જ જોવ
ના ના મધ્યમ છે પણ દૂધ એનું કમ્પ્લીટ છે.
એવું ફાય.
કાકા એવું ના હોય, ભેંસ ગાય ગમે તેવી હોય, દૂધ થી મતલબ રાખવાનો.
આપડે તો દૂધ જોવાનું હોવાનું હોય, પછી પાડો હોય ને દૂધ ના કાઢે શું કરવાનું?
આપણે 8 લીટર દૂધ કાઢે એ કેવું? હા
અલ્યા પણ ટેટી મેટી લાવું હોય, ખાવા ના મળે તો મળી જાય.
ના ના એવું નહીં.
સારું હેડો, જે ધોનમાં હોય તો આપણે જોવા જઈએ.
હા રેડો જવું હોય તો જઈએ પછી.
બાઈક બાઈક લાયા છો કે
ઓવા હું તો એક્ટિવા લઈને આવ્યો.
નકર આપડે તો હેડતા જ હોય.
હાલે હેડો
ના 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 યાર તમે તો સારું કરજો.
એટલે હળો
હા લે હેડો, આપડા તો મસ્ત આપડા ગામમાં જ જવાનું છે અમારા.
એવું.
ઈ જ છે હો.
હા
તને છોકરા એક્ટિવા આવડે છે કે?
ઓ ચલાવી લો ને હું બેજો કાકા.
તખા બેહી જા હેડ.
હારું, આ તો ઊંચું ઊંચું છે.
અલ્યા તમે તમારી જિંદગીમાં ભાડ્યું હોય તો કદી બે હોય કે જવા દો.
આ માર કાકો આવું એમાં નહીં લઈ આવતા.
નવું લાવવાનું છે.
અલ્યા બસ બસ છોકરા બસ બસ, આપડે આટલે જવાનું છે, આટલે એક્ટિવા ઉભું રાખો એવું હોય તો.
હાલ હું સાઈડમાં કરું, ઉતરી જાઉં આજવી.
અલ્યા છોટું પડે.
કાચું કાકા ભૂઈ ના પડો.
ના ના, તારો કાકો તો હજી અડી ગમ છે.
હાલ હું આટલા સાઈડમાં ઊભી કરું.
મેં દે.
500 500 તો શાક નો રોટલી ખાઈ જાય છે.
હવે હું કહું છું લા, છેલ્લે છેટલા સુધી ભેજાય છે રહ્યો
હા અલ્યા તમે યાર જુઓ જઈને માલ કિંમત કરશું, તમને હું સસ્તામાં લઈ આલું એવું કરો, ચિંતા કરો છો યાર, કારણ કે તમે મારા હગા નહીં.
પછી. હા એમ કહું, પણ મારું કેવું છે, 20,000ની ગાય હોય અને પછી પસામ લે તો આપણે શું કરવાનું એમ કહું.
હા હા. ના ના યાર મારા બાજુ છે અને તમે મારા હગા છો, કોઈને નુકસાન ના પડે એવું મારે કરવું પડે.
હોભળો, અને જોમ બનો ને એમ સસ્તા ભાવ કરી આલજો બા.
હા હા, કશો વાંધો નહીં.
ઓહો પાછી શું કીધું?
મારે જો તમારા પાસેથી મારા પૈસા લેવા નહીં, કારણ કે તમે હગા છો યાર, મારે શું કરવું છે પૈસા લઈ?
ના ના યાર,
હા,
તમને હું સસ્તી લઈ આલ્યો.
સસ્તા ભાવ તમે મને કરી આલજો ને તો 20 રૂપિયા આલો તમોન.
અલ્યા તો હું શું તારા કાકા છું?
મારા કાકો આવા ને આવા ચાર અધેલ્યો કરે છે, કરે છે.
અલ્યા 20 રૂપિયામાં એક ટંકનું શાક આવી જાય.
આ રહ્યો જો ભેંસો નહીં હોય તબેલો કેટલો બધી ભેંસો છે જોજો. આ
ઘણી બધી દેખાય હો કાકા,
તાણ
પણ આટલી બધી ભેંસો હોય તો સાર પૂરો તો કરવા પોચ માણસ જોવે.
વાત સાચી છે.
ના ના યાર, એવું ના હોય. અત્યારે બે 20 ભેંસો હોય તો બે માણસ કોમ બધું પટાઈ દી. હું વાત કરો તમે?
તે છોકન જ્યાં સા ધણી
હું બોલાવતા હું ઘેર છીએ રહ્યા.
અને બોલાવતા હો અને ભાવમાં પા થોડું જોજો.
કશો વાંધો નહીં, તમારે જોવું નહીં પડે યાર, તમારે મારા પર વિશ્વાસ નહીં હું.
વિશ્વાસ તમારા ઉપર મને પૂરે પૂરો છે, પણ ગાયમાં થોડું જોજો.
કશો વાંધો નહીં, હેડો હું બોલાવતો આવું.
હા
આ ખેમાન બોલાવતો આવું.
હા, જો જો.
હો હા, ઓય ઉભા તમે જોવો એટલી ગોળ આપણે આ રહી છે ગાય, જુઓ હાથ બાથ ફેવરો ફેવરો ક ધણીને બોલાવીને આવું પસાડો ને તમારું ઓળખાણ જ પાછી ઉલાડી મેલ છે હમણાં.
હા, કશું વાંધો નહીં. હા, તો કશું વાંધો નહીં, તાય બોલાવતા અમે ઉભા રહીએ હોય.
હા રેડો.
હો
હા અલ્યા ખેમા, ઓ ખેમા, હું કરીશ?
હો
આ ગાયો દોઈ છે.
આમ બાર આય, બાર આય.
હા બોલો બોલો.
તારા ગાયો દોવીએ તો દો, વાંધો નહીં.
હા હા હા,
હું ઘરાક લઈને આવ્યો છું કે હું કહું આપણે પેલી વિધિ કીધી એ કરી દીધી છે?
એ તો કરી દીધી ને, તે કીધું તું કરી દીધું છે.
મેં કીધું એ કરી દીધી છે તો 2.5 લીટર કાઢતી હતી.
ઓહ હા,
તમે તારા આવું દોવો 108 લીટર દૂધ કાઢશે અને હું ઘરાક લઈને આવ્યો છું, બરોબર?
કશું વાંધો નહીં. હા,
તે ઓને ભટકારી દઈએ અને આપણું થઈ જવું જોવો.
કશું વાંધો નહીં. તો આ કીધું ના તમને તો એ પોતે કે મેં 100,000 નહીં કીધા તમે, પણ મને નુકસાન ના પડવું જુઓ.
કશો વાંધો નહીં, નહીં પડે. તમને મેં કીધા ને, તમે કેટલામાં કહેતા હતા?
હા એ હા કીધા પણ તમે મને કહી આલજો કે
બસ તારે તો હું તમને કરી આલું છું, હેડો ને.
હો.
હા, અમે તમારે હમુદી માથા તો પડી ઓવે ઓવે લે હેડો.
એ આયા છે મહેમાન મેળો તા હે દોહન ટાઈમ જ થયો છે એટલે હું દોઈ દઈએ.
હા ભટકારી દઈએ. હા ભટકારી દઈએ કે આ ઉભા રે મહેમાન, હેડો આપણે જઈએ.
હો હો આયા છે બરોબર.
ઓવે ઓવે,
હા
હે રોમ રોમ.
આપણા હગા જ છું પાછા હો.
એવું છે, ઓહો બરોબર.
ઓવે એટલે વ્યાજબી ભાવે કરજો,
હા હા, એ તો તમને શી ખબર નહીં.
બતાવી દે યુવાને ગાય.
હા અરે અરે જ છે, અરે આપણે
હવે જો ગાય તો જોઈ,
આ રહી કઈ
બરોબર
ગાય તો ફરી કટ્ટા જેવી છે.
ના કેવું પડે યાર. અમારી
શેટલા વેતર છે,
આ બીજું વેતર છે,
દૂધ દૂધ
દૂધ 8 લીટર કમ્પ્લીટ કાઢશે.
અને પાઠવાર તો નહીં ને?
પાટો ના ના પાટવાળ બિલકુલ નહીં. હમણાં દોવાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર? ફોન બોન કર્યું જ છે, હમણાં દોવાની જ છે, એટલે તમે જોઈ.
એવું હોય તો તમારે જોવું હોય તો જોઈ લેજે.
હા તે તમે દોવાનું ચાલુ કરો, અમે જોઈ લઈએ દૂધ, બરોબર?
હા
હવે હું શું કહું છું કાળિયા, આ ગાયથી જોઈ કમ્પ્લીટ તારા જેવી કાળિયા તારા જેવી જ છે.
હા કાકા, ઓવા જોઈ ને મારા જેવી છે કાળી, પણ કાળી ગાયનું ધોળું દૂધ, ધોળું દૂધ પીને હું ધોળો થઈ જાય.
કંપની કલર ના જાય.
કાકા તમે આવું ના કેશો.
અરે આ તો મજા કરું છું.
હા, આપડે ગાય લઈ જવાની છે, લઈ જવાની છે આજે.
ફાઈનલ
કાલથી ધોળા દૂધની ચા પીવાની છે આપડે, બરોબર?
આખા દૂધની ચા મેલી પાવાની તારા મન.
હા બરોબર.
હા હા, ધણી કહી દઉં તો દોવા બે.
હવ ધણી દોડાઈ દો ગાય તો મને ગમી જઈ. તમે શોની યાર, અમારે શો બધું જોવાનું આવે છે?
તો ના જોઈએ તો હતો ને, જો આયા અમારા હગા છે, અમારા વિશ્વાસ છું, તું તમે નહીં દોવો ને તો એરિયા લઈ જાવ.
બરોબર.
તમે તારી કિંમત કયો.
ના ના, પણ ટાઈમ થઈ ગયો છે આપડે દોવાનો, 5 મિનિટ બેસી.
હા તે વાંધો નહીં, વન મોડું થાય એવું છે એટલે તમે બોનું બોનું કહીને તો જતા રહીએ, કાલ ભરી જાવ.
આજે હું દોઈ દઉં પછી જતા રહો. જો કાલ
હા તો મહેમાન દોવાનું કીધું તો આ પણ હું હતો છે, 5 મિનિટ હોય ઉભા રહીએ.
કશો તમારે મોડું ના થતું હોય તો હું તો કહી દઉં દોઈ કાઢ્યો હાલ.
હા તો મહેમાનને કહી દો કે દોઈ કાઢ.
હાર તો દોઈ કાઢો તાન.
હું ફોન કરી જ દીધો, હું દોઈ નાખું, બરોબર? બેહો તમે, બેહો એટલું.
હાર કશો વાંધો નહીં, હડો. એમાં દોઈ લે હેડ, આ બધા જોઈ લીધા
હા હા
જોઈ લે તખા. આ દો જો
આહા ગાય તો કમ્પ્લીટ છે, પણ દૂધ જોવું પડશે ને.
પાછું ગાયો તમે રાખીને અહીંયા જુઓ, આવતા નુજણું બધવું પડે.
ઓહો, દૂધનું ના પહોંચ દીધો લાટ મારે.
જો બંબો શેર પડે છે ને.
કાકા
તું તો ધોળો થઈ ગયો લે, ધોળું દૂધ પી.
હા, હું ધોળો થઈ જાય આમાં.
કાકા તમે યાર બાપડાનું હું કરવા લોહી પીવો છો, રવા ગયો છો અમુક.
ભીખાબા આ મારા કાકુ છે ને એ તો કાયમ થી મને આવું કહેતા કહેતા જ આયા છે, બહુ હેરાન કરે છે.
બહુ હેરાન કરે છે છોકરા બાપડા.
છોકરો આમ કે એવું પડે નકર કોમ ના કર્યું.
ના ના, એ તો બરોબર છે, અમુક તો આખલામાં રાખવો જ પડે કે આપડે.
કાકા આ ભીખાપાન કયો તો ખરા, કિંમત બિંમત નું તો નક્કી કરો. આપણે દૂધ તો જોઈ લીધું. હો હા, કહી દો.
હા કહીએ
ટકા અવાજ આવો, આપડે નક્કી કરતીએ કિંમત બિંમત નું બોલો.
હવે અમે તો શું બોલીએ, તમે કહો એ સહી.
જો મને ખરો ને એ મારા બાજુમાં જ રહેશે, અમારા ગોમનો જ છે, બરાબર. એને તો હાઈટ કીધા હતા, પણ મેં કીધું ના હાઈટ ના આવું, મારો હગો છે, 60,000 હું હાલવા દેતો હશું.
હા પરે 60,000 રૂપિયા. અલ્યા 60,000 ની તો 4 ભેંસો આવું.
અલ્યા ટકા તું તો શિયા જમાનામાં જીવી છે, આ લાખ લાખ રૂપિયા થઈ ગયા જાનવરોના.
તું કે તો ખરો પછી હું આલો છો
અલ્યા યાર તું તો આવ મગજ જ નહીં યાર વાનું તો.
અરે કાકા, અત્યારે ગાયોની કિંમત કેટલી છે તમે વાપરી છે?
તને.
તમે આખી જિંદગી રાખી નહીં ને એટલે તમને ખબર ના હોય કોઈ પાછી.
અલ્યા 100 રૂપિયા ઓછા હોય ને તો 5 ટંગનું શાક આવી જાય.
તમે આવું બધું ના વિચારશો. મારા કાળી ગાયનું ધોળું દૂધ પીને ધોળું થવાનું છે, તમને ખબર નહીં?
અલ્યા તું તો કાળિયો કાળિયો રે, કદી દોડો થવાનો જ નહીં.
મારી વાત સાંભળો, તમે ભીખાબાની કયો 4,000 આપી દે, 10,000 રૂપિયા ઓછા થાય ડાયરેક્ટ, બરોબર?
50,000 વધારે નહીં પડ્યું
ના, ગાય પ્રમાણે બરોબર છે કિંમત આમ તો.
એવું છે? હા તો વાંચો,
ઓહો
બોલો તમારું કેવું થાય છે તખા?
મારું તો એવું કેવું થાય છે કે તમારું એ નહીં કે મારું એ નહીં, એક પોસરો અને એક શૂન્ય.
હા બરાબર. હા હા અલ્યા અલ્યા આ તો 50 રૂપિયા કી લ્યાનો સમજાય કે લે કોક?
કાકા, મેં હમણાં કીધી હતી એ કિંમત ચોક્કસ તમે.
અલ્યા 50 નહીં કહેતો યાર ભીખા, તું હમ તો નહીં વાત ને.
આ એમ કે તું 50,000 કીધું.
હા સમજી ગયો હવે.
હા તો કશો હતો નહીં, એમ તો એ તો ખરો ને મારા બાજુ વાળો છે ને તો 50 નહીં હાડા 50માં બે ઓછા લાવ. બોલો પાછા અમુક ખુશ
હા તો બોનું આપવું પડશે.
ખુશ, બરોબર કાકા,
બોનું આલી દઈએ.
હા તો
જો 500 રૂપિયા આલી દઈએ અને તમે કાલે ભરી જજો બીજા પૈસા ભરી.
બરોબર છે આપડે, બરોબર છે.
બરોબર છે,
હું ખેમાન કહી દઉં કે ભાઈ કાલ ગાય ભરી જવું તમારી,
અમે કાલે 11-12 વાગે ભરી જવું.
કશો વાંધો નહીં, તમે તાર ભરી જજો.
ચલો હળો.
હા
આ ઉભા રહો, પૈસા તો હાલો બોનું એટલે બીજા કોઈને હાલે ના. આ તો હારી ગાય છે
એવું હોય
ઓહો કાકા, વાત સાચી છે.
નકા આ તો વેસાઈ જાય હમણાં.
તું પૈસા લાવ્યો છું?
ઓહો, લાવ્યો છું પૈસા.
હાલ 50 રૂપિયા હાલ બો. ના ના તાર
50 રૂપિયા આલું કાકા?
અલ્યા તખા 50 રૂપિયા જોઈએ અત્યારે સાલ, 500 રૂપિયા પાકું બોનું કર, નકા હમણાં શિયોક આવશે ને અત્યારે તો ભરી જતો રહે, તમે રહી જાઓ ને મેં તમને સસ્તી રૂપિયા 12,000 રૂપિયા ઓછા કર્યા હું મોય.
50
કાકા અત્યારે 50 રૂપિયા બોનામાં કશું ના આવે, 500 રૂપિયા તો બોનું કરવું પડે.
હા તો 500 હાલ તું હેડ
ઓહો લ્યો, હું તમને આલું, તમે આલી દો, બરોબર?
ગણજે હમું ન કે હાથો ના જતા રહ્યું.
લ્યો, કમ્પ્લીટ છે. ઓહો
કાકા કમ્પ્લીટ છે તખા.
માર કાકો તો 10 વખત ગણશી તાના આલજી.
હા તો જોવું પડે, નકર 600 જતા રહ્યું તો શું કરવાનું?
ઓહો
બોલો.
ખેમાભાઈ જો તમે 60,000 કહેતા હતા, પણ હું કીધું ખેમાનું એ નહીં કે મારા હગાનું એ નહીં, 48માં નક્કી કરી છે અમે તો.
હા બરોબર, તો બરોબર.
મી
યા હગા એટલા હોતું હોય
અલ્યા માલ કિંમત છે બરોબર છે યાર. જો આ પકડ તું 500 રૂપિયા લે, બોલે આગળ બરોબર છે, બોલે નહીં.
એ ના,
મેં તને કીધું ને વાત પટી જઈ.
હા તો આ તમે કીધું એટલે આ લઉં છું.
અહીંયા યાર અમારા હગા ની જ જાય છે.
એટલે તો તમે કીધું એટલે તો લીધું.
હા હેડો તાણ કાલે ભરી જાય 10-11 વાગે.
આ તો કશું હતું નહીં, કશું હતું નહીં.
હો
હા હેડો તાર અમે જઈએ.
હા હા, તખા હેડો, આપડે મૂકવા આવવું પડે કે આપા ઓન મારે મૂકવા જવું પડે? મને કોણ છે પેટ્રોલ ના પૈસા?
એવું છે એ તો હાલશી.
આ તો વળવણ પાસેથી તો મારા લેવાય ના યાર, આ તો મારો હગો છે યાર.
આ તો મારા હગા છે, મારા હગા પાસેથી તો રૂપિયો ના લી.
કાકા, ઓ કાકા, ગજબ થઈ ગયો. હું આપણે તો ગાય લાયા પણ દોઈ અત્યારે 2.5 લીટર દૂધ કાઢી છે. આ જોજો તમે, આ બહેની પર જોજો, આપણ છેતરી જો તમારો પેલો ભાઈબંધ ભીખલો.
અલ્યા આટલું દૂધ?
તાણ હું શું કહેતો તો,
અલ્યા તે ખોણ બોણ મેકીને દોઈ હતી
અરે કોણ તો બે ટોકર ભરીને મેળ્યો તો.
અને પેલું દૂધનું બોધ્યું તું, પેલા બોધ્યું તું એવું
ઓહો, બધું તો ફીટ.
તો લે દૂધ 8 લીટર આપણી ઓછે તો જોયું છે આપણે.
આ એ જ કઉ છું ને હું તાણ છેતરી ગયા આપણના તો.
હા હા, તું દૂધ ભરાઈ આવે તો હું એને વાત કરું છું.
ફોન કરો તમે, પાછી આલ લઈએ ના હોય તો.
હાલ જ એને હું ફોન કરું કો તો એના ઈજી આવું છું, પણ નિકાલ લાવવાનો 8 લીટર દૂધ જો મારા 2 લીટર દૂધ ચમશે.
હા હા, હું દૂધ ભરાઈ આવું તો એ આટલું.
હા જાવ, અને તારે ખાવું હોય એટલું રાખજે પાહો.
હા, અને ચા બનાવ્યો છે, પી લ્યો.
હા હું
આજ તો ધોળો જ ચા પીશો તમે, રોજ આખી જિંદગી કાળો ચા પીધો કાકા.
હવે વાત હાસી કરી હતી.
હા હા
હવે કાકો એ દોડો તો
હા હા, હું દૂધ ભરાવતો આવું હો.
લે તું દૂધ ભરાઈ જાય વાતો કરવાનું, નકર ડેરી બંધ થઈ જા.
સારું, અને તમે ફોન કરવાનું ભૂલતા નહીં પેલા તમારા ભાઈબંધ.
અલે હા, બ્રશ દાંતણ કરી ફોન કરું છું.
સારું
હવે મહેમાનને ફોન કર્યો, પણ મહેમાન તો ગાય લેવા ના પાડજો, કરવાનું હું કયો?
કાકા, દૂધ ભરાઈને આવ્યો, ચા બા પીધી તમે?
હા કાળા સાબા તો પીધી.
અને ફોન કર્યો કે ના કર્યો કયો મને?
અલ્યા મહેમાનને ફોન કર્યો, પણ મહેમાન તો શું કીધું કે ધણી ગાય પાછી લેવાની જ ના પાડે છે.
હા, તેમાં હું
હવે જિંદગીથી કાળિયા આપણે કાળિયો સા પીતા છીએ તે હવે દોડો પીએ જવું.
હા કશું વાંધો નહીં, એનો તને આમ છેતરાણા છીએ, છેતરાણા છીએ.
હો જોને હગાઈ હગાન પૈસા આલ્યા તા વાપરવા.
હા, બરોબર છે.
જો મિત્રો, આ વિડીયો પરથી એવું સમજાવવા માંગુ છું કે કોઈ પણ વસ્તુ લો તો એને 100 વાર વિચારી સમજી જોઈને લો, નહીં તો અમારા જેવા 50,000ના નુકસાનમાં પડશો. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો શેર કરવાનું તો ભૂલતા જ નહીં.